લે, આ ચમનજી, આ જોઈ રહ્યો છે?
લે, આ હીરો જતો શિખર, આ હીરો જ છે.
સુરકેશ સહીના હાથમાં હીરો જ લાગે.
હા, હીરો જ છે. આ હીરો જતો.
ઓય ઓય ઓય, ઉભો રે. સુરકેશ લાય, સુરકેશ લાય.
હું
સુરકેશ લાય.
હું લેવા તમને આલું. હટ.
લે, દોડે લે. લે કેતરાય, લે કાળુભા, ચલો જય.
પકડ લે, પકડ, પકડ, પકડ.
લે પકડો. એ વચ્ચે તો આવે હે. આ ચમ જતો.
હે, ચોહી આવી જાય રે બધા. મારો સુરકેશ, મારા પૈસા.
પકડો, કાળુભા, પકડો.
કાળુભા, તમે લઈને જાઓ તમે.
રત્ના કરો લે. લે રત્ના.
લઈને નાખો કાળુભા.
લે, લઈ જાઓ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે બધા.
બચાવ.
મારી વાત સાંભળો.
સુરકેશ જુલિયા.
લે કાળુભા.
હવે ફેદવી હું કરશું કયો? સુરકેશ હાથમાં આવી જઈશ. તમે કયો કરીએ હેલો કયો? હા ખાઈ લો. શું કરશું કયો તમે?
વજન તો અંદર, વજન અંદર.
હા ના હોય.
હા
એટલે મને તો સારું એને પાડ્યો ને હવે પણ સારું બેટું છે.
ભાઈ,
આમ હું કહું ઊંધું ઓમ છે ઓમ.
હા, અમે પતી
હા પછી
જબ્બર વાળ્યો વાગ્યું
લઈ ગયા સુટકેસ, લઈ ગયા પેલા, લઈ ગયા. આપણે આવ પડી પડી
પગ ભાઈયો ચોરવાની તો નહીં જ.
હેડો, લઈ જાય હેડો. તો ભાગો
લડા પેલા કારુબા દોરી ના કરી દો.
તો ભાઈઓ હેડો કાલ બધું
કારુબા ને તો વાત કરતા હતા કે ભાગ નહીં આલવાનો. લે યાર, રત્ના એ દોડ છે.
ભણાવો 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 ભણાવો. હવે મારી વાત
લઈ
એ પર રત્ન બે બે
સાંભળો, મારી વાત સાંભળો.
એકલા એકલા લઈ જાઓ યાર.
એ
અલે રતનજી ઉભા થાઓ, ઉભા થાઓ, આવું ના કરશો.
શાંતિ રાખો.
મારી વાત સાંભળો. આ લોક વાળું છે,
વાળું
હોવા
લોક વાળું છે જુઓ.
તો પાસવર્ડ મારેલો
પાસવર્ડ મારેલો. હોવા
ઓહો
ખુલશે નહીં
ના
નહીં ખુલે.
એવું છે. શું કરશે?
હા વાત સાંભળો, ઓછી પેલી સાઈડ હેડો તમે.
હા તે લઈ લે. કોણ ઉપર છે સુરકે?
લઈ લો. આ કારુબા ના લો, મોટા કારુબા.
હા, હવા લાઈન દોડતા નહીં હો.
નહીં લાવું ના જાય.
ઓહો ઓય આવતા લો, ઓય આવતા લો, મૂકો.
વજન છે કાળુબા?
વજાના માથા કરી દો.
હા ઓય આવતા લો.
આમ હેડો કે ભાગ લેવાનો હોય તો.
હા હા કાળબા કાં તો
એ બેસી દો આટલા, મેલો આટલો વચ્ચે. કારુબા તમે ઓમ આવજો, મેલો હોય. જો માં વાત સાંભળો.
હા
ઓય ખુલે જેવું હ નહીં, બરોબર છે? આપણે તને એટલે એ આખો કઈ યાર
શાંતિ રાખ, કર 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 કે
લે, આ તો જોવું પડે કોઈ વધારે હોક અંદર.
તાન તમે ભાઈ કેવું નકમ મેલવી પડશે હમણાં મારો ખોટી યાર.
શાંતિ રાખ. પૂછ્યો થયો પૈસાનો?
એ ભાઈ જો માં વાત સાંભળો, આપણે ગાડી બોલાવીએ
હા બોલો બોલો.
ગાડી બોલાવો હતા.
બરોબર?
હા
આપણે ઓય ખોલવી નહીં છૂટકી.
હા
જો ઓય બધા ભારશે ને તો બધા ભાગ આલવો પડશે. એના કરતાં આપણે ગાડી જ બોલાવીએ.
ગાડી બોલાવી દે આપણને આવે તો.
હા
ગાડી બોલાવી પછી ચોખારી જગ્યાએ ખોલીશું.
ગાડી બોલ.
જે કરવું એ કરો, ભાગ હરખો આપો જો,
હા તો
હા કમ્પ્લીટ આવી જાવ.
મારે બીજું કોઈ નહીં જો.
હરખો પાડજો.
હા
ઓહો
તો તે
આપણે એક કામ કરશું, આપણે નદી રે નદીમાં જઈએ.
કઈ આપણે પેલી
હોવે
હા રૂપિયા નથી.
રૂપિયા નદી
ચમ કે ખબર હે, સપના હું બહુ મોટો જોઈને બેઠો હું.
એવું હોય.
સપના સપના તો મેં મોટા જોયા પા.
તાણ
મારા તો ગાડી જ લાવીએ, પૈસા આવું ને તો પેલા.
આપણે તો ડાયરેક્ટ હેલિકોપ્ટર લાવવું તે ઉપર જ ઉડવાનું, નેચર આવવાનું જ નહીં.
એ તમારે સારું નહીં લે, બમ બમ આવે નહીં, સીધે ટ્રાફિક બાફિક થાય નહીં.
હા તા સીધો ટ્રાફિક એ ના આવે કોઈ નહીં.
આ વિચાર સારો તમારો.
હા
પંખી મહી નાખે ને જેટલો યાર
હા પંખી
હા
કબૂતર ના બબૂતર જેટલા ભરતા ભરતા જાય હું.
એ વન મારતા રહેજો પા.
હલો ઉભા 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 ઉભા, મારી વાત તો સાંભળો રતનજી.
ઈ તો ઉપર લેવાનું મારવો પડે તો આમ ભાળશે.
પછી હલો લે કેટલો તીવો ના રે, વાત તો કહું નહીં ને.
ના.
ના, એ વાત ના કરશો.
ના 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 કે.
કહો, એક વર્ધી લેવી આપડે, અમારે થોડો કોમથી જવાનું હ. હા તો તમે ગાડી લઈને આપણે આવતા રહો. એરંડાવાળા હેતરિકન જ બોલો.
હા, એ જેઠા પર બોલાવો.
હવે એ શેઢા ઉપર આવતો રહે, કમ્પ્લીટ આવે એવી એ ગાડી. હા તો તમે એક નાઇનમાં રિંગ મારો, અમે બધા આવી જઈએ બહાર, તૈયાર થઈને જ બેઠા છીએ. હા રાવો તાને રહો, ગાડી આવે છે બરોબર છે.
બરોબર.
આવું કે ના
હા કાકી, હા કાકી, હા કાકી, હા
અલા, પણ
50 રૂપિયા નથી.
કાકી, હા
વજન કેટલો જોવા તો દ્યો.
અચ્છા નહીં લે, મારા ભાઈબંધ ને નહીં અડવાનું.
હા કાને કા આલે હમણાં શાંતિ રાખ.
પણ લે બધાના ભાગ આવે યાર.
લે, આવું ગાડી આવે.
હાલા ખાઈ જો તમે ગાડી આ બાજુ પેલા.
મારા 3 કરોડ જેવા તો હશે.
ભાગ આલજો બા, બરોબર.
વધારે છે.
હાલે યાર, તમે 20 લાખ બસ, તમારે બે તમે બે ભાગીદાર
20 લાખ પણ આપો આ યાર.
એ
એટલે 20 જ આવું.
3 કરોડ હોય તો 20 તોય ભાગમાં આવ લે.
ચમ બે લે?
પેલા વાત કોણ લાવી તું?
તો 20 જ આવું
વાત અમે લાયા હતા.
કે વાત વખત અમે લા.
હવે તમે ના, અમે નહીં દોડ્યા.
એટલે કાયદેસર નો અમાર ને 80% ભાગ અમાર બેનો છે, 40-40% અને તમારે 20% તમારા ચારના ભાગમાં આવે,
હા
હા
બરોબર? એટલે જો 5% તમારો, 5 તમારો, 5 તમારો બેનો, એટલે તમારો બધો થઈને 20% થાય અને 80% અમારા બેના
ના ભાઈ, ના મેળાવે યાર, બધો ભાગ થવો જો.
હા
ભાગમાં.
ના ના પોહાય યાર, અમે બધા અંગાત નહીં દોડ્યા.
ના મેં ખાય એથી ના થાય. તમે બે ભેતું હો તો
એ દોડ્યા હોય તો
એ
તમારા
થઈ ગયું.
હારું.
5% જ આવું, 2.5% તારા ને 2.5% તારા.
હા ખા, શાંતિ રાખ લ્યા. ઊભા રે.
એ હા, હાલ લડશો નહીં, આપણે નદીમાં જઈને કરીએ જે કરવાનું હોય.
હા કાકી, શાંતિ રાખ કે, શાંતિ રાખ કે ક્યાં
હા ખોખા લે ને હમણાં ભાઈ નાખ્યો હમણાં એટલા કોળો મોય.
ચેક કરું જોઉં.
આમાં 3 કરોડ કીધા હોય ને, એમાં
લેવા તો શું કરું, ગાડી આવે.
હા હા
બબે બબે 100 જણા આપણે, બરોબર? એક એક કરોડ લઈ લેવાના, હરખા ભાગે વેચી લેવાના.
પણ 3 કરોડ હી કું જોવા ગયું છે, વધારે હોય તો?
હા, વધારે હોય તો
વધારે હોય તો એ જ ના ભાગ પાડવાના.
ના, એ તો અમારે કહી દીધું 80% અમારે જુઓ.
80% લેવા તો પણ હું પોલીસને કઈ ભાગ લેવું જઈને
ના મેળાવે 80% યાર.
એ કારુબા કારુબા
ના કરબા પોલીસ ને ના
તો ભાઈ તમે રહો તા ને ભાઈ જોતા.
કારુબા, માં વાતો કરો,
હો રાખજે ભાઈ, પેલો સપનો જોયેલો તૂટી જાય, હો રાખજો પા. ગાલીએ નહીં આવે શાકભાજી ની.
બસ તો હરખા ભાગે વેચો કે યાર.
આપો હંપી લ્યો તો તમારા
હા, હંપીને લઈએ.
હા, રેડો તો ખોલશું તો જોઈએ એવું કરજે કરશે.
માં વાતો કરો કારુબા.
હમ
જો અરે કોઈ ભણેલું હોય નહીં, બરોબર છે?
હમ હમ હમ
તમે ભણેલા છો ને એટલે હું કહું ને, એટલે ઓન 2-2% આલો. એટલે હું હા મેં કહું તન.
ગણતરી કરતા ચો આબા નહીં બેન કે કોણ બંડલ પકડાઈ જવાનું, લે આટલા લાખનું બંડલ.
એટલે આ ગાડી એ કેટલા રહી યાર, દેખાતી નહીં.
ભાડી જા, લોચા વાગી જાય, બીજું કોઈ નહીં.
હા એટલે જ કહું,
અરે અવાજ આવે લે.
એ કાકડી અવાજ આવે, અવાજ આવે, હડો.
અવાજ આવે ગાડી.
ગાડીનો અવાજ આવ્યો મારો કોને થોડો તો કોને અવાજ આવે.
ઉભા રહો, હોય આ બધું કોઈને કહેવું નહીં. એ હોભળો, ડ્રાઈવર પૂછે ને તો કેવું હોય કે અમે લુગડો ભર્યો હું, તો આપણે નદીમાં નાહવા જઈએ એમ કહેવાનું.
ના અવાજ આવે.
એક ડેમ થોડો બનાવ્યો ને એટલે કે નાહવા જઈએ એવું નહીં કહેવાનું કે આવું હો.
હા,
હા, તો કે સુરકેશમાં તો લુગડા ભરાય કે બદલવાય કણ.
ઓહો બદલવા લુગડો.
હા
અરે તમને એને સમજાવજો ને કે આ રમતું જીરા ને એરા કહી દે ઈ.
કહેતા ના પા ડ્રાઈવર એ કહી દે, કહેતા ના પા.
ઈવન ખબર નહીં પડતી, બધાને વચ્ચે બોલી.
હા, આપણી ગાડી હેડો.
લે હળો.
ઉભા ઉભા, ગાડી વાળા વાળવા દો.
એ તો વાડીને આવે તો બેહો ને.
તો કોઈ ગાડી જા હોય કન પાછું.
એ તો કહી દેવાનું અમે નાવા જઈએ, લુગડો હતો કી અંદર.
પણ આપણો
હા, બધા લુગડા એમ કહી દેવાનું.
પ્રોગ્રામ છે કે આમાં પ્રોગ્રામ એમ કહેવાનું, ફરવાનો પ્રોગ્રામ છે.
હા, લુગડા કેવા કેવા પ્રોગ્રામમાં તમારા લુગડા જોયા પેલા બધાના.
હા તો એ તો તને તો બતાવી દેવાનો કે આ તો કે
થાય.
એટલે તો નાવા જઈએ કીએ.
નાવા જઈએ એમ કી.
લુગડો એવા હોય એટલે તો કે નાવા જઈએ.
કે અમે મસ્ત નદીમાં નાહવા જઈએ એમ કહેવાનું. એટલે હું આમ રે આમ આપણે હું આમ લાગુ ના જો કે આ સુરકેટ આવી ઉપાડીએ ને આમ કર્યું ને આમ કર્યું, કોઈને કહેવાનું
ના લાગે લાગે એવું કે નાવા જ
નહીં.
નહીં.
નહીં આપણે.
અને બાગવાન નહીં, હું સુટકેસ હું લઈ લઉં.
હવે
ગાડી પાછી વાળીને આયા હે.
લડતા નહીં હો.
હા ડ્રાઈવર
ડ્રાઈવર આવ્યો તો
ઊભી રાખજો એક. હેડો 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 હેડો, બેસો બેસો જલ્દી. જો રાગે રાગે બેજો, ડ્રાઈવર પૂછે ને તો કશું કહેતા નહીં.
કહેતા નહીં પાહો.
આપણો કારોબાર. જાઓ બેહો બેહો બેહો, તમે આગળ બેસો, અમે પાછળ બેસીએ. હા રમતુજી આગળ જતા રહો, આગળ તમે આગળ જતા રહો, આગળ ડ્રાઈવરના જોઈ બેસો. હવે બાબા લાવી દો આપણો મેન આપણો ખાસ જોવામાં વાત આપણો ના હોય તો ખુલક ના ખુલક આપણે લઈને ફરાર થઈ ગયો એવું કર્યું. શું કીધું? હા, તો તમે કોઈને કહેવાનું.
હમ.
ડ્રાઈવર બદલી દેવો પડશે, ના તો એમ કરીએ ડ્રાઈવરને કે તું ગાડી અમે ના હાલ, તારા જે ભાડું થતું એ અમે આલી દેવું, બરોબર?
બદલી કાઢ. હમ. હા, લઈ જા. હું જ લઈ લઈએ.
તમે લઈ લ્યો ને આવા ને કમ્પ્લેટ ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ ભાવ તો.
હા હા, તો બદલી કાઢી, બરોબર?
હા.
આગળ જઈને કહી દઈએ ભાઈ ડ્રાઈવર સાઈડમાં કરજે. હું કેવું એટલે ભાઈ જફા રે નહીં.
હમ. નહીં,
ડ્રાઈવરને કે તાર જો કોમ હોય જા, બરોબર છે?
ડ્રાઈવર સાઈડમાં કરજે ભાઈ.
થોડું કોમ છે ભાઈ, સાઈડમાં કરજો.
આગળ જો તો મેહોણા વાળા.